સુરતના પલસાણા ખાતે પોલીસને તલવાર દ્વારા માથામાં માર્યો હોવાનો અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો આ બનાવ પલસાણાના બારાસડી ગામનો હોવાનું મળી રહ્યું છે જાણવા. ત્યારે પલસાણા જમાદારને માથામાં તલવાર મારી પોલીસ સાથે રકઝક કરતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતો મળી આવ્યો છે. બનાવની હકીકત જોતા જાણવા મળી રહ્યું છે કે પલસાણાના બારાસડી ગામે પોલીસ પર કરવામાં આવ્યો હતો હુમલો. આ હુમલો ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત કુમારને માથામાં તલવાર માર્યા બાદ તલવાર સાથે પોલીસ અને યુવક સાથે માથાકૂટ કરતો વીડિયો થયો હતો સોશિયલ મીડિયામાં વાયરલ. આ બનાવ બનવા પાછળનું રહસ્ય જોતા જાણવા મળી આવ્યું હતું કે વડોદરા સાઈડથી પલસાણાના બારાસડી ગામે યુવાન આવ્યો હતો પ્રેમિકાને મળવા. ત્યારે પ્રેમિકાએ પ્રેમીને ના કહી દેતા ખુલ્લી તલવાર લઈ ગામમાં મચાવ્યો હતો પ્રેમી યુવાને આતંક. અને આ બાબતે ગ્રામજનો દ્વારા સો નંબર ડાયલ કરી પોલીસ બોલાવતા પ્રેમી યુવકે પોલીસ પર કર્યો હતો તલવાર દ્વારા હુમલો. હુમલા દરમિયાન ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત કુમારને પહોંચ્યો છે માથાના ભાગે ગંભીર ઈજા, જેથી આ પોલીસ કર્મીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલ ખાતે. હાલ તો પોલીસ પર હુમલો કરનાર પ્રેમી યુવકને અટકાયત કરી લેવાઈ છે અને આ પ્રેમી યુવક અમદાવાદ ખાતેનો હોવાનું આવ્યું છે જણાય. ત્યારે એસપી હિતેશ જોઈસર હોસ્પિટલ ખાતે પહોંચી ઇજાગ્રસ્ત પોલીસ જવાન સહિત તબીબો સાથે કરવામાં આવી હતી વાર્તાલાપ. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ.
રોજ પલસાણા પોલીસ સ્ટેશનની હદમાં બારાસડી ગામમાં એક ચોવીસ વર્ષના નીલ નામના વડોદરા ખાતે રહેતા યુવકને ગામની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતાના સંબંધ થઈ ગયેલા. એ બંને વચ્ચે વાતચીત પણ થતી હતી અને પછી કોઈ કારણસર બંને વચ્ચે ઝઘડો થતા અને અન્ય પ્રશ્નો ઊભા થતા આ આ એકતરફી મિત્રતામાં રચેલ યુવકે ગામમાં આવી અને ક્યાંકથી તલવાર જેવા હથિયારની વ્યવસ્થા કરી અને એ છોકરીના ઘરે જઈ એને અને એના માતા પિતાને હેરાન પરેશાન કરવાની કોશિશ કરવાની હકીકત ખબર પડતા ગણતરીની મિનિટોમાં જ પલસાણા પીસીઆર ત્યાં પહોંચી ગયેલી અને ગંગાધરા આઉટપોસ્ટના સ્ટાફને જાણ કરતા એ સ્ટાફે તાત્કાલિક પહોંચી જઈ અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ માટે એ યુવકને સમજાવવાના, અટકાવવાના તમામ પ્રયત્ન કરેલા અને એ દરમિયાન એ યુવક એ યુવતી કે કોઈ યુવતીના પરિવારજનને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચાડે અને કોઈને કોઈ પણ રીતે શારીરિક નુકસાન કે શારીરિક ઈજા ના થાય એના માટે જે ગંગાધરા આઉટપોસ્ટનો સ્ટાફ અને પલસાણા પીસીઆરે ઇન્ટરવીન કરી અને નિકેત ગાંગાણી નામના હેડ કોન્સ્ટેબલ જે ગંગાધરા આઉટપોસ્ટ પર કામ કરે છે, એમણે હિંમતભેર એ આરોપી પાસે જઈ અને એને રોકવાના પ્રયત્ન કરેલ અને આ પ્રયત્ન દરમિયાન આ આરોપી જે ચોવીસ વર્ષીય યુવક છે એણે તલવારથી અમારા ગંગાધરા આઉટપોસ્ટના હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને માર મારેલ છે. અત્યારે હેડ કોન્સ્ટેબલની તબિયત સારી છે અને જે સ્ટીચીસ લેવાના હતા એ લેવાઈ ગયા છે. પોલીસ જૂની આઈપીસીની ત્રણસો સાત સેક્શન અને બીએનએસ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો નવ હેઠળ ગુનો દાખલ કરવાની તજવીજ ચાલુ છે અને જે છોકરીને અને એના પરિવારને હેરાન કરવાની આ યુવકે કોશિશ કરેલી છે એનો અલાયદો ગુનો પોલીસ દાખલ કરશે. તાત્કાલિક પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમો પણ ત્યાં પહોંચી જઈ અને એ તરફી મિત્રતાના સંબંધમાં રચેલ આ યુવકને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને એના હાથમાં જે દેખાય છે એ હથિયાર પણ પોલીસે કબજે કરેલી છે અને આગળની કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આ બનાવ સંદર્ભે કરવામાં આવશે. હું પલસાણા પોલીસની ટીમ અને આ હેડ કોન્સ્ટેબલ નિકેત ગાંગાણીને એમના હિંમતભર્યા કૃત્ય માટે અભિનંદન આપું છું અને કોઈપણ પ્રકારે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ગામમાં પોલીસે થવા દીધેલ નથી. ધન્યવાદ.